નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર પ્રત્યાવર્તી પ્રવાહની અંદર LCR પરિપથ અને અનુનાદ વિશે આપણે જોઈશું. આ પાર્ટ 2ની અંદર ખાસ આપણે અનુનાદ છે, તો અનુનાદી આવૃત્તિ અને અનુનાદ વક્રની આપણે વાત કરીએ તો અનુનાદની ઘટના એ LCR શ્રેણી પરિપથ માટે એક અગત્યની લાક્ષણિકતા છે. જો કોઈ એક તંત્ર એક નિશ્ચિત આવૃત્તિ દોલન કરતું હોય તો નિશ્ચિત આવૃત્તિને તંત્રની પ્રાકૃતિક આવૃત્તિ કહેવાય છે. LCR શ્રેણી પરિપથમાં જો સ્ત્રોત દ્વારા મળતા વોલ્ટેજની આવૃત્તિ ઓમેગા, કંપ વિસ્તાર વીએમ હોય તો પ્રવાહનો કંપ વિસ્તાર વીએમ બરાબર આઈએમ બરાબર વીએમ બાય ઝેડ, આ ઝેડની કિંમત આટલો થાય. જો વોલ્ટેજની આવૃત્તિ ઓમેગા જે પરિપથમાંથી પ્રાપ્તિ સ્થાનમાંથી મળતે તે ઓમેગા એમાં ફેરફાર કરતા કોઈ એક નિશ્ચિત આવૃત્તિ ઓમેગા ઝીરો માટે કેપેસિટિવ રિએક્ટન્સ અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ સમાન થઈ જાય, એક્સએલ બરાબર એક્સી થઈ જાય, તો સ્વાભાવિક છે કે મિત્રો ઇમ્પિડન્સ શું થાય? લઘુત્તમ થાય. કારણ કે ઇમ્પિડન્સનું સૂત્ર શું છે? R square plus XL minus XC square. આ બે સરખા થઈ જાય એટલે બેની બાદ બાકી ઝીરો થાય, એટલે ઝેડ બરાબર ખાલી આર જ રહે, આખું પદ જ નીકળી જાય. તો આ ઘટનાને મિત્રો શું કહેવાય? અનુનાદ કહેવાય છે. અને મિત્રો અનુનાદ વખતે શું થાય? આખો આ ઘટક ઝીરો, એટલે ઝેડ બરાબર આર થાય છે, ત્યારે એક્સએલ બરાબર એક્સી થાય છે. હવે એક્સએલ બરાબર XC 1 upon omega C is equal to omega L, પણ ચોક્કસ આવૃત્તિ છે એટલે ઓમેગાને આપણે ઓમેગા ઝીરો કીધું છે. હવે આ ઉપર આવશે, અહીંયા ઓમેગા ઝીરો એલ નીચે, તો omega zero square is equal to 1 upon LC square નીકળે એટલે સ્ક્વેર રૂટ આવશે. આ છે મિત્રો અનુનાદ આવૃત્તિનું સૂત્ર છે. અનુનાદ વખતે પરિપથમાં મહત્તમ પ્રવાહ હોય તો આખું જે ઝેડ હતું ને ઝેડને બદલે ખાલી આર જ હોય. આઈએમ is equal to શું આવશે? VM by R. LCR શ્રેણી પરિપથ માટે અવરોધના જુદા જુદા મૂલ્યો માટે ઓમેગા સાથે આઈએમમાં થતો ફેરફાર દર્શાવતો આલેખ એ અનુનાદ વક્ર છે. તમે મિત્રો જોઈ શકો છો કે આ આવૃત્તિ જેમ જેમ બદલાય એમ પ્રવાહ બદલાઈ જાય, પણ કોઈ એક મૂલ્ય માટે ઓમેગાના કોઈ એક ચોક્કસ મૂલ્ય માટે પ્રવાહ મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. ક્યારે? જ્યારે અનુનાદ થાય ત્યારે મિત્રો. તો આ બે અલગ અલગ અવરોધ માટેના વક્ર છે. હા, ધારો કે R1 R2 બે વખત પ્રવાહ મહત્તમ મૂલ્ય ધારણ કરે, તમે જોઈ શકો. હવે ધારો કે આપણે ઉદાહરણ આ લીધું કે 1 મિલી હેનરી ઇન્ડક્ટર છે, કેપેસિટર 1 નેનો ફેરાડે છે, R1 100 છે અને R2 200 છે.
તો અવરોધ ઓછો, પ્રવાહ વધારે. અને ઉપરનો જે આલેખ હતો R1નો વધારે ટોચ હતી અને ઓછી જે ટોચ છે R2નો છે. વીએમ અહીંયા 100 વોલ્ટેજ છે. તો આ કિસ્સા માટે એલ અને સીની મિત્રો કિંમત જો મૂકીએ તો ઓમેગા 0 આપણને 10ની -6 ઘાત રેડિયન પ્રતિ સેકન્ડ થાય. આકૃતિ પરથી જોઈ શકાય કે અવરોધનું મૂલ્ય વધતા પ્રવાહનો કંપ વિસ્તાર ઘટે છે. એટલે જે નીચો આલેખ છે ને મિત્રો, આ શેનો છે? R2નો અને R1નો છે, બરાબર છે. આ 200 ઓહમ માટે છે, આ 100 ઓહમ માટે. રેડિયો અને ટીવીની સર્કિટમાં ટ્યુનિંગની પ્રક્રિયામાં અનુનાદનો ઉપયોગ મિત્રો થાય છે. તો રેડિયો અને ટીવીના એન્ટેના પર આપાત થતી ઘણી બધી આવૃત્તિઓમાંથી કોઈ એક પસંદગીની આવૃત્તિ ટ્યુન કરવા માટે અનુનાદનો ઉપયોગ થાય છે. આપણે મિત્રો તમે જુઓ કે ટ્યુન એટલે મેળવવું, આવૃત્તિ આપણે રિસીવ કરવી. હવે ટીવી એન્ટેના હોય, બરાબર છે, તો એની ઉપરથી બધા રેડિયોના તરંગ આપાત થતા હોય છે, સેટેલાઇટ ઉપરથી બધા તરંગ આવતા હોય, પણ આપણે ચોક્કસ આવૃત્તિ જ આપણે રિસીવ કરવી છે, તો એના માટે અનુનાદની ઘટના ઉપયોગી છે. પસંદગીની આવૃત્તિ બદલવા માટે એલ અથવા સી અથવા બંને બદલી શકાય તેવી વ્યવસ્થા હોય છે. અનુનાદની ઘટના માટે પરિપથમાં એલ અને સી બંને હોવા જોઈએ. આર અને એલ, આર અને સી પરિપથમાં અનુનાદ મળી શકે નહીં. અવરોધ અને ઇન્ડક્ટર હોય, અવરોધને કેપેસિટર હોય તો અનુનાદ મળી શકે નહીં. એના માટે એલ અને સી બંને હોવા જરૂરી છે. LCR એસી શ્રેણી પરિપથ માટે અનુનાદ વક્ર અને ક્યુ ફેક્ટર. તો મિત્રો ફરીવાર આપણે એ જ આકૃતિ જોઈએ છીએ. ક્યુ ફેક્ટર બરાબર બહુ અગત્યનો છે. આપણો પ્રવાહનું સૂત્ર છે મહત્તમ પ્રવાહનું. હવે મિત્રો ઓમેગા બરાબર ઓમેગા 0 1 અપન એલસી થાય ત્યારે પ્રવાહ મહત્તમ થાય છે. આ મહત્તમ મૂલ્યને આઈ એ મેક્સિમમ કહીએ છીએ, વીએમ બાય આર. ધારો કે ઓમેગાના કોઈ એક ચોક્કસ મૂલ્ય માટે ઓમેગાનું મહત્તમ મૂલ્ય રૂટ ટુમાં ભાગનું થાય. રૂટ ટુમાં ભાગનું થાય એટલે પ્રવાહ અડધો થઈ જાય, કારણ કે I square R, બરાબર. હવે આ મૂકો એટલે શું થઈ જાય છે? આઈ એમ સ્ક્વેર બાય ટુ, એટલે પાવર શું થઈ જાય? અડધો થઈ જાય છે. આકૃતિ પરથી જોઈ શકાય કે ઓમેગાના આવા બે મૂલ્યો મળે છે, જેને ઓમેગા 1 અને ઓમેગા 2 વડે આપણે દર્શાવીએ છીએ. એટલે જે આલેખ છે ને એમાં આ ઓમેગા 1 અને ઓમેગા 2ના બે મૂલ્ય મળે છે. ધારો કે ઓમેગા 1 લઈએ, ઓમેગા 2 લઈએ અને આ ઓમેગા 0 આલેખની અંદર, એટલે વચ્ચે કરતાં એક આગળ ડેલ્ટા ઓમેગા જેટલું, એક પાછળ. ઓમેગા 1 ઓમેગા 0 વત્તા delta omega, omega 2 omega 0 minus delta omega, omega 2. અનુનાદ વક્રની વાત કરીએ, કોઈ એક વક્ર લઈ લઈએ છીએ. ક્યારે? જ્યારે પાવર અડધો થાય અને પ્રવાહ રૂટ ટુમાં ભાગનો થાય ત્યારે.
આ બંને આવૃત્તિ વચ્ચેનો તફાવત આ બેની બાદબાકી કરીએ તો ટુ ડેલ્ટા ઓમેગા થાય, જેને પરિપથની બેન્ડ વિડ્થ અથવા હાફ પાવર બેન્ડ વિડ્થ કહેવામાં આવે છે. પાવર અડધો થાય ત્યારે આવૃત્તિનો તફાવત. Omega zero upon two delta omega zero એ અનુનાદ તીક્ષ્ણની વક્રતા કહેવામાં આવે છે. આ છે મિત્રો ઓમેગા ઝીરો અને આ છે ટુ ડેલ્ટા ઓમેગા. આ બેનો જે ગુણોત્તર લો ને એને શું કહેવામાં આવે છે? અનુનાદ વક્રની તીક્ષ્ણતાનો માપ તરીકે લેવામાં આવે છે. એને ક્યુ ફેક્ટર કહેવાય છે. ડેલ્ટા ઓમેગાનું મૂલ્ય નાનું, આ છેદ જેમ નાનો એમ તીક્ષ્ણતા વધુ, બરાબર? છેદ જેમ આ ઓછું હોય, બરાબર છે? ડેલ્ટા ઓમેગાનું મૂલ્ય નાનું તેમ તીક્ષ્ણતા વધુ હોય, આ ઓછું, બરાબર છે? તો તીક્ષ્ણતા ક્યુ વધુ હોય એટલે ટોચ વધારે આમ થાય આવી રીતે. આ મૂલ્ય ઘટે ટુ ડેલ્ટા ઓમેગા, તો આ ટોચ વધી થાય એટલે ક્યુ ફેક્ટર વધી જાય છે અને ગુણવત્તા અંક અથવા ક્યુ ફેક્ટર કહેવાય. અનુનાદ વક્રની તીક્ષ્ણતાના માપને ક્યુ ફેક્ટર કહેવામાં આવે છે. જ્યારે ઓમેગા વન ઓમેગા ઝીરો વત્તા ડેલ્ટા ઓમેગા થાય ત્યારે પ્રવાહનો કંપ વિસ્તાર અડધો થાય છે, રૂટ ટુમાં ભાગનો. તો આપણે ઓમેગા વન માટે શોધીએ છીએ. અહીંયા ઓમેગા વન મૂકીએ અને ઓમેગા વનની કિંમત મૂકીએ છીએ, એના પરથી આ સૂત્ર તારવીએ છીએ. ઓમેગા વન જ્યારે Im upon root two maximum, omega વનની આપણે કિંમત મૂકીએ છીએ. અનુનાદ વખતે પ્રવાહ કેટલો થાય છે? વીએમ બાય આર, જે આપણે અગાઉ જોયું છે. તો અહીંયા શું મૂકીએ છીએ મિત્રો? બંને બાજુ રૂટ ટુ વડે આપણે ગુણીએ છીએ, રૂટ ટુ વડે ભાગાકાર કરીએ છીએ. અહીંયા રૂટ ટુ, અહીંયા પણ રૂટ ટુ, અને અનુનાદ વખતે તો આર જ થાય ખાલી, એટલે રૂટ ટુ. બે અને ત્રણ આપણે સરખાવીએ છીએ. હવે આપણે આ સરખાવી દઈએ છીએ, આ અને આ બંને. અનુનાદ વખતે આઈ મેક્સિમમ બરાબર વીએમ અપોન રૂટ ટુ અને બે બાજુ રૂટ ટુ વડે આપણે ભાગાકાર કર્યા. હવે આ કિંમત છે ને મિત્રો અહીંયા મૂકીએ છીએ. જો Vm by root two R, Vm એટલે રૂટ ટુ રૂટ વીએમ વીએમ ઉડી જશે અને બાકીનાનો આપણે વ્યસ્ત કરીએ, બરાબર? આ વ્યસ્ત કરી નાખ્યું. હવે હું ઓમેગા વનની કિંમત મૂકું છું. બંને બાજુ વર્ગ કરી આને આ બાજુ લઈએ, વર્ગમૂળ કાઢીએ અને બેમાં ઓમેગા વનની આ કિંમત મૂકીએ જે હતી ને ઓમેગા વનની. ઓમેગા ઝીરો આમાં કોમન કાઢીએ એટલે છેદમાં ઓમેગા ઝીરો આવી જશે, એક થઈ જશે, એલ આગળ. આમાંથી ઓમેગા ઝીરો સી કોમન કાઢીએ એટલે છેદમાં ઓમેગા ઝીરો આવી જશે, અહીંયા એક અને સી.
બંને બાજુના પદને ઉપર નીચે ઓમેગા ઝીરો વડે અહીંયા ગુણીએ છીએ, બરાબર? આ પદને એટલે omega zero square, omega zero square બરાબર વન અપન સી લેતા આ સી સી ઉડી જાય, એલ ઉપર લઈ જઈએ, ઓમેગા ઝીરો એલ થશે. હવે હું ઓમેગા ઝીરો એલ કોમન કાઢું અને એક ઘાત છે તો ઉપર જાય તો માઇનસ થઈ જશે, માઇનસ થઈ ગઈ. હવે આપણે દ્વિપદી પ્રમેય one plus x raise to n, તો પહેલું પદ આપણે લઈએ છીએ, બાકીના બધા પદ અવગણતા ઊંચી ઘાતવાળા, એટલે માઇનસ એક અહીંયા ગુણીએ છીએ એટલે માઇનસ થઈ જશે. વિસ્તરણ કરીએ, વેરી લેસ દેન એક હોવાથી દ્વિપદી પ્રમેય વિસ્તરણના પ્રથમ બે જ પદ ધ્યાનમાં લીધા આપણે. હવે વિસ્તરણ ઓમેગા ઝીરો એલ, હમણાં આમની સાથે વિસ્તરણ કરીએ, omega zero one minus minus plus, સાદુરૂપ મિત્રો આપીએ તો શું થશે? ઓમેગા ઝીરો એલ પ્લસ ને માઇનસ ઉડી જશે, આ ટુ ટાઈમ થઈ જશે, તો two omega zero omega zero cancel, two delta omega બરાબર આર બાય એલ. અનુનાદની તીક્ષ્ણતા. હવે આ આપણે ડેફિનેશનમાં શું આપ્યું? આ ક્યુ છે અને હમણાં જે ટુ ડેલ્ટા ઓમેગા મેળવ્યું અહીંયા એ આર બાય એલ છે, તો ટુ ડેલ્ટા ઓમેગાની કિંમત મૂકી દઈએ અહીંયા, આર બાય એલ, એલ ઉપર ગયું. તો આ છે મિત્રો ક્યુ ફેક્ટરનું આ એક સૂત્ર થાય. સમીકરણ 5 પરથી કહી શકાય કે ક્યુનું મૂલ્ય મોટું તેમ ટુ ડેલ્ટા ઓમેગા અથવા બેન્ડવિડ્થનું મૂલ્ય નાનું. પેલી ડેફિનેશન વાળું તો સૂત્ર છે જ, આપણે આ સૂત્ર તારવ્યું. હવે ઓમેગા ઝીરોની આપણે કિંમત મૂકીએ, ઓમેગા ઝીરોની આપણે કિંમત મૂકીએ, ઉપર નીચે ઓમેગા ઝીરો ઓમેગા ઝીરો વડે ગુણ્યા, ઓમેગા ઝીરો સ્ક્વેરની આપણી પાસે કિંમત શું છે મિત્રો? One upon LC, one upon LC લઈએ ઓમેગા ઝીરો સ્ક્વેરને બદલે, તો શું એલ એલ ઉડી જશે. અહીંયા વન અપન એલસી મૂકીએ, એલ એલ ઉડી જશે, ક્યુ બરાબર one upon omega zero RC. એટલે ક્યુ ફેક્ટરના બધા ખૂબ અગત્યના સૂત્ર છે. ઓમેગા ઝીરો બરાબર જો આ લઈએ તો આ પણ આપણને સૂત્ર મળે છે. આ છે ક્યુ ફેક્ટરનું સૂત્ર છે. ક્યુ ફેક્ટરનું મૂલ્ય એ આરસી, એલસી અને આરના મૂલ્ય પર આધાર રાખે છે. જે પરિપથ માટે ક્યુ ફેક્ટર મોટો તે પરિપથની આપેલી આવૃત્તિને પસંદ કરવાની ક્ષમતા વધુ, એટલે પરિપથની સિલેક્ટિવિટી માટે ક્યુ ફેક્ટર ખૂબ એટલે ખૂબ જરૂરી છે. ટૂંકમાં જોઈએ તો LCR એસી શ્રેણી પરિપથના અસરકારક અવરોધને ઇમ્પિડન્સ ઝેડ કહીએ. આખા બંને વિડીયો લેક્ચરનો આપણે ટૂંકમાં જોઈએ છીએ તો આને ઇમ્પિડન્સ કહેવાય. LCR શ્રેણી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત ફાઈ હોય તો ફાઈ શું થાય? વોલ્ટેજના સંદર્ભમાં ઇમ્પિડન્સના સંદર્ભમાં આવશે એક્સએલ માઇનસ એક્સી. જો આ મૂલ્ય મોટું હોય તો વોલ્ટેજ ફાઈ જેટલો આગળ હોય, પ્રવાહ વોલ્ટેજ કરતાં ફાઈ જેટલો આગળ હોય, રિએક્ટન્સના વ્યસ્તને આ મિત્રો આપણે માટે નવું છે, સંવેદનશીલતા કહે છે. રિએક્ટન્સના વ્યસ્તને એનો એક મો અથવા તો સાયમન છે. ઇમ્પિડન્સના વ્યસ્તને એડમિટન્સ કહે છે, જેનો એકમ પણ મો અથવા સાયમન છે. LCR એસી શ્રેણી પરિપથમાં વોલ્ટેજની કોઈ ખાસ નિશ્ચિત આવૃત્તિ માટે આરએમએસનું મૂલ્ય મહત્તમ મળવાની ઘટનાને LCR શ્રેણી પરિપથને અનુનાદ કહે છે. આ એની શોર્ટમાં ડેફિનેશન આપી. આ નિશ્ચિત આવૃત્તિ અને અનુનાદી આવૃત્તિ કહે છે, એનું સૂત્ર આ છે. અનુનાદ વક્રની તીક્ષ્ણતાને ક્યુ ફેક્ટર કહેવાય છે. આ ક્યુ ફેક્ટરના આ બે સૂત્ર છે અને છેલ્લે આપણે જે તારવ્યું તે ત્રણ અગત્યના સૂત્ર છે. પછી એકબીજાની કિંમત મૂકી ઘણા બધા સૂત્રો મેળવી શકાય છે અને ક્યુ ફેક્ટરનું મૂલ્ય ત્રણે ત્રણ ઉપર આધાર રાખે છે. અનુનાદ વક્રમાં જેમ બેન્ડવિડ્થનું મૂલ્ય ઓછું ટુ ડેલ્ટા ઓમેગાનું, તેમ વક્રની તીક્ષ્ણતા વધુ અને ક્યુ ફેક્ટર વધુ છે મિત્રો. તો આ મિત્રો ખાસ કરીને વિડીયો લેક્ચરમાં આપણે અનુનાદ અને ક્યુ ફેક્ટર એ ખૂબ અગત્યના ટોપિક જોયા મિત્રો. ગુજરાત બોર્ડમાં અને JEE માટે સૂત્રો માટે ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખીએ છીએ. તો ખાસ આ વિડીયો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.